નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. શેર બજારના ધબકારા કાર્યક્રમ સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, કાર્યક્રમ શેર બજારના ધબકારા કે જેમાં Share Market પર આપણે ચર્ચા કરતા હોય છે, અપડેટ્સ મેળવીએ છીએ અને આ બધી ચર્ચા કરવા માટે, અપડેટ્સ આપવા માટે આપણી સાથે જોડાય છે જાણીતા એવા Share Market Expert Hareshbhai Motiani. Hareshbhai, Nirmana News પર આપનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
હરેશભાઈ, ગત રોજનું જે માર્કેટ રહ્યું, નિફ્ટીએ નવો ઓલ ટાઈમ હાઈ બનાવ્યો અને માર્કેટ બંધ થયું. સેન્સેક્સમાં પણ 73થી 74 પોઈન્ટ વધીને સેન્સેક્સ બંધ થયું. કાલનું માર્કેટ અને હવે કાલના માર્કેટ જોઈને આજના માર્કેટની સ્થિતિ કેવી રહેશે?
તો સીધી વસ્તુ છે, ગઈકાલે થોડીક લાંબી મેં ચર્ચા કરી હતી, ક્લિયર મેં સમજાવ્યું હતું કે કેમ માર્કેટ ઓલ ટાઈમ હાયર દેખાડશે. ટેકનિકલી ચાર્ટમાં આપણને બધા સંકેત મળતા હતા. ગઈ વખતે it was a gap down opening, આ વખતે ગેપ ડાઉન ઓપનિંગ નથી થયું, માર્કેટ ઓલમોસ્ટ ફ્લેટ ઓપન થયો. ઓકે, પહેલા કલાક સવા કલાક માર્કેટે ક્યાંક બ્લેક મારુબોઝુ કેન્ડલ બનાવી, પણ માર્કેટ ત્યાંથી આપણને પોઝિટિવનેસ બતાવી, એટલે means it was a buy on the support and profit booking in the resistance. Exactly એ રીતના જોવા મળ્યું છે અને પાછળના જે કલાક સવા કલાક છે ત્યાં આપણને થોડીક વેચવાલી જોવા મળી. હવે એ વેચવાલી કેમ જોવા મળી? ડેલી ચાર્ટમાં જોવા જઈએ તો we are in the positive trend, but intraday ચાર્ટમાં જ્યારે જોવા જઈએ, ઇન્ટરડે ચાર્ટ એટલે ઇન્ટરડે ચાર્ટમાં કે 5-15 મિનિટની વાત નથી કરતા, I'm talking of 60 minutes, 75 minutes. તો 75 મિનિટનું ચાર્ટ જોવા જઈએ તો that was the indicator જે હું ફોલો કરું છું, that was negative. તો ત્યાં જ્યાં સુધી આપણને પોઝિટિવ ના મળે ત્યાં સુધી તમને એવી મોટી તેજી ના દેખાય. તો it was obvious કે પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળશે and that is what we are witnessing. હવે પ્રોફિટ બુકિંગ કેમ જોવા મળશે? ગઈકાલે સી એક ડાયલામાં એ હતું કે યુએસમાં એનવીડિયા નો ડાઉટ આખા વિશ્વનું હવે એમ કહેવાય કે મોટામાં મોટી કંપની છે, એના રિઝલ્ટ ઉપર જેમ આપણા India માં ઇન્ફોસિસ છે કે પછી ટીસીએસ છે, રિલાયન્સ છે, એના ઉપર નજર હોય છે એજીએમ ઉપર અને રિઝલ્ટ ઉપર, રાઈટ? એ રીતના ત્યાં એનવીડિયા ઉપર નજર છે, ગ્લોબલી નજર હોય, કેમ કે શું કરશે, શું બોલશે વગેરે વગેરે. ગઈકાલે એનવીડિયાની નજર ઉપર જ આપણને આ માર્કેટ પાછળથી થોડુંક પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું અને નો ડાઉટ એનવીડિયાના રિઝલ્ટ જે છે એ માર્કેટ એક્સપેક્ટેશન કરતા પોઝિટિવ છે, પણ છતાં પણ ત્યાં આપણને એનવીડિયામાં પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે. તો the story that goes કે buy on rumour and sell on news, A story ત્યાં ગઈકાલે સાચી જોવા મળી છે કે રિઝલ્ટ આટલું બધું સારું આવ્યું એટલે રિટેલ ઇન્વેસ્ટર્સ એ ફક્ત એ જોઈને કે રિટેલ સારું આવ્યું છે રિઝલ્ટ, તો okay, we go and buy, અને ત્યાં જ તમને at the fag end of the day તમને 6.5, 6% કંઈક તમને ડાઉનફોલ ત્યાં જોવા મળ્યો છે. તો મીન્સ ક્યાંક રિટેલર્સ ત્યાંના જે હશે, જે એનવીડિયામાં ખરીદી કરી હશે, they must be in a soup, right? હવે સવાલ આવે છે કે આપણા ત્યાં શું છે? આ એજીએમ છે રિલાયન્સ. હવે રિલાયન્સમાં તમે બહુ ઇન્ટરનલી જોવા જાઓ, એના અંદર તમે થોડું ઇતિહાસ જોવા જાઓ, તો આજથી 5 વર્ષ પહેલા જ્યારે એજીએમ થઈ હતી ત્યારે મુકેશજીએ કીધું હતું કે હું આજથી 5 વર્ષ પહેલાનું સ્ટેટમેન્ટ કોટ કરું છું કે જીઓ અને જીઓ ટેલિકોમ એટલે અને રિલાયન્સ રિટેલ હું સેપરેટ એન્ટિટી કરીશ 5 years, and this is the fifth year. હજી કઈ ન્યૂઝ નથી. માર્કેટ બધું યાદ રાખે છે. પ્રીતિ, આ વાત સમજી લેજો, માર્કેટને બધું યાદ હોય છે. તમે ને હું ભૂલી જતા હોઈએ છે, માર્કેટ નથી. આ વાત માર્કેટને, ઇન્વેસ્ટર વર્ગને યાદ હશે. આજે મેં બી આ પોઈન્ટ કાઢ્યું છે. તો રિટેલર્સ કદાચ ભૂલી ગયા હશે, પણ એમાંથી જે સ્માર્ટ હોય, જે સમજુ, એ લોકોને આ બધી વસ્તુ ખ્યાલ હશે. Now what are the comments coming about કે એ સેપરેટ એન્ટિટી બનશે, વેલ્યુ ડીલોક થશે વગેરે વગેરે, તો એના ઉપર રિલાયન્સની મુવમેન્ટ આવશે, એક વાત. સેકન્ડ, રિલાયન્સના ત્રણ મીન્સ એમની હેરિડિટીમાં કોને ફોલો અપ શું આપશે જવાબદારી? હાલના તબક્કે તો મુકેશજી બધું હેન્ડલ કરી રહ્યા છે, તો who's the next, who's going to carry on? Again, that is an important question. એટલે ઘણું બધું છે એમાં, તો જસ્ટ વેટ ફોર રિલાયન્સ કે રિલાયન્સ શું કરવા જઈ રહ્યો છે, શું કરી રહ્યો છે, એના પછી જ કંઈક ડિસિઝન આવશે. મને લાગે છે આજે પણ માર્કેટ જેમ છેલ્લા 3 દિવસથી આપણને જોવા મળે છે, સબડ્યુડ, વોલાટાઇલ કે મિક્સ ફ્લેટ એ ટાઈપનો માર્કેટ દેખાશે. ક્યાંક બેંક નિફ્ટીમાં થોડીક જગ્યા છે હજી ઉપર જવાની. બેંક નિફ્ટીમાં થોડુંક જોવા મળી રહ્યું છે, પણ નિફ્ટી ઓલમોસ્ટ ક્યાંક મને લાગે છે કે સ્થિરતા દેખાડશે. એમાં ચાન્સીસ છે. નોર્મલી આ પાસ્ટ હિસ્ટ્રી એવું દર્શાવે છે કે જ્યારે એજીએમ આવવાની હોય છે રિલાયન્સની, તો એના પહેલા Reliance always takes a northward direction અને પછી જે અનાઉન્સમેન્ટ આવી જાય છે અને અનાઉન્સમેન્ટ જો પોઝિટિવ આવે છે ખાસ કરીને, તો ચાન્સીસ એવા વધારે છે કે then it gives you a kick back, means it falls. તો આ વાતને થોડું ધ્યાન રાખીને, એટલે એક જ વિનંતી આજે પણ, ગઈકાલે પણ કરી હતી, પરમ દિવસે બી કરી હતી, રોજ કરતો આવું છું કે આપ જ્યારે બી તમે ટ્રેડ ઇનિશિએટ કરો તો ટ્રેડને હેજિંગ સાથે ઇનિશિએટ કરજો, હેજિંગ વગર ના કરતા. પછી તમે મને કહો મેં સ્ટોપ લોસ રાખ્યો તો ના. સી, સ્ટોપ લોસ વાળો માર્કેટ ઓકે ઇન્ટ્રાડેમાં છે. સ્ટોપ લોસ તમે શું રાખો છો એ અગત્યનું છે, કેમ કે most of the people, 90% of the people, એમનું એમ કેવું છે, સ્ટોપ લોસ રાખીએ છીએ, હિટ થઈ જાય છે, પહેલી વાત, અને પછી વસ્તુ આપણા સાઈડ ઉપર ટ્રેડ થાય છે, એ બાય હોય કે સેલ હોય, એક કે સ્ટોપ લોસ હિટ થઈ જાય છે. બીજી વસ્તુ છે કે સ્ટોપ લોસ રાખીએ છીએ તો જમ્પ મારી દે છે, એટલે ગેપ દિવસ દરમિયાન બી ગેપ થઈ જાય છે. તો અમે જે રેટ રાખ્યો છે એ રેટ ક્લિક થતો નથી, ઓર એલ્સ ક્લિક થાય છે તો એ ખાઈને ફરી પાછું વસ્તુ તેજી કરી હોય તો તેજી થઈ જાય છે, મંદી કરી હોય તો મંદી થઈ જાય છે. The best is hedge, right? એમાં તો તમને આ પ્રશ્ન ઉભો નહીં થાય. હેજ કરો, સેફ રહો, કેમ કે માર્કેટ ઓલરેડી સારું એવું એક મુવમેન્ટ આપીને બેઠો છે. ગ્લોબલ ક્યુઝ તમે જોવા જશો તો યુએસ માર્કેટમાં તમને જે આવ્યા છે ડેટા તમને જે મળે છે એ પોઝિટિવ જોવા નથી મળતા. ક્યુઝ પોઝિટિવ નથી, ક્યુઝ ગ્લોબલી નેગેટિવ છે. તો be cautious, move forward. No doubt FII બાઇંગમાં છે. એફઆઈઆઈ ની તમે શોર્ટ લોંગ પોઝિશન જોવા જશો તો ક્યાંક શોર્ટ એમને કાપ્યું છે, લોંગ એમને વધાર્યું છે. સો ઓવરઓલ પોઝિશન જોવા જાય તો around 65% they are long, right? તો they can still go long another 20 25 points. 90 95 points percentage long થઈ જાય તો we can be bit relax કે ભાઈ ના કે વધારે થઈ ગયા છે, ઓકે, તમે you can start creating SIP in the short. એ પછી આપણે સજેસ્ટ કરી શકીએ, but at this juncture you don't know કે what will happen. તો chances a flat mix market જ્યાં સુધી તમને એક મોટો ટ્રિગર જોવા મળે. બટ હા, દિવસો દૂર નથી, દિવસો દૂર નથી. પ્રીતિ, એક વાત કહી દઉં, આજે જે આપણે કહીએ છીએ કે ભાઈ કે એક રેન્જમાં માર્કેટ ફરી રહ્યો છે, એવા I think so maybe એક કે બે દિવસ, આજનો દિવસ ઓર મેક્સ કદાચ કાલે શું થાય છે God knows, but maybe or else આજનો કદાચ છેલ્લો દિવસ હશે કે માર્કેટ આ રીતના રેન્જમાં હશે and after that the range will increase, keep on increasing. For example, હું બેંક નિફ્ટી ઉપર નજર રાખું તો બેંક નિફ્ટીની ડેલી રેન્જ જે છે That is what, 51,300, 300 point. અહીંયા તમને અગેન 300, 400 પોઈન્ટ, 300 પોઈન્ટ. સી, બેંક નિફ્ટી હાલના તબક્કે 300, 400 એટલા પોઈન્ટમાં ફરે છે. સમય આવશે, અત્યારે જે 300 થી 500 પોઈન્ટની રેન્જ છે, એ રેન્જ તમારી મે બી કદાચ 500 થી ઉપર થઈ જાય, પછી કદાચ 1000 સુધી પહોંચી જાય. એટલે મે બી હવે next range would be 400 to 700 or 600 અને એના પછીની range will be 500 to 1000, something like that. તો રેન્જ હવે વધશે થોડાક દિવસોમાં, જે રીતના ચાર્ટ સંકેત આપે છે, તો ક્યાંક મુવમેન્ટ આવવું જ જોઈએ. No doubt the resistance is 51,900 to 52,000. 52,000 proper catch કરીને ના રાખતા 51,900 થી 52,000ની વચ્ચે એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ આપણને જોવા મળે છે. બેંક નિફ્ટીમાં થોડુંક ડિટેલમાં હું તમને કહું તો ગઈકાલે 75 મિનિટની કેન્ડલમાં હું જોવા જાઉં તો મને એન્ગલ્ફિંગ લાઇન બેર, એટલે એક મંદીની કેન્ડલ જોવા મળી છે. હવે આ કેન્ડલનો લો જે છે 51,033 છે. તો 51,033 જો બ્રેક કરશે તો ચાન્સીસ છે, બ્રેક કરે ને ટ્રેડ કરે, રાઈટ, તો ચાન્સીસ છે that we are heading towards 50,900 and 900 to 950, 50,900 થી 950 સુધી આપણે આવી શકીએ છીએ, એવા ચાન્સીસ દેખાય છે ફર્સ્ટ ઇન્સ્ટન્સમાં. એના નીચેનો સપોર્ટ આવે છે 50,850 થી 50,900. એટલે હું જો બ્રોડ રેન્જ લઈ લઉં તો 50,850 અને 50,950, અહીંયા એક સ્ટ્રોંગ સપોર્ટ દેખાય છે. બટ સી, જ્યારે માર્કેટ બ્રેક થાય છે, ક્રેશ થાય છે, પ્રોફિટ બુકિંગ આવે છે કંઈક નેગેટિવ ન્યૂઝમાં, તો સપોર્ટ બહુ ફાસ્ટ તૂટે છે. પણ જો સ્લોલી કંઈક નેગેટિવ ન્યૂઝ એવા ના આવ્યા હોય, એવું માર્કેટ તમને એમ લાગે સ્લોલી ગ્રેજ્યુઅલી આવતું હોય, તો this is the level to watch out for. કદાચ ત્યાં તમે અગેન એ ધ્યાનમાં રાખીને you can go long. Depends ઇન્ટ્રાડેમાં, means live માર્કેટમાં આ સપોર્ટને કઈ રીતના બેંક નિફ્ટી વેલ્યુ આપે છે. એ રીતના હું નિફ્ટીમાં નજર નાખું તો Nifty looks strong. Even 75 મિનિટની કેન્ડલમાં ત્યાં નિફ્ટીએ પણ નેગેટિવ કેન્ડલ બનાવી છે, એંગલ્ફિંગ લાઇન બેર કેન્ડલ જ બની છે. ગઈકાલના લોના નીચે ટ્રેડ કરે એટલે 25,029, એટલે 25,000 આપણે લેવલ લઈ લઈએ. 25,000થી નીચે ટ્રેડ કરશે તો 24,940 નો એક સ્ટ્રોંગ સપોર્ટ દેખાય છે.
એના પછી yes, I can be bit cautious. અને આફ્ટર that 20,940 પછી 24, સોરી, 24,940, એના નીચે 24,750, 740, એના નીચે 24,580. તો આ લેવલ ખાસ છે on the lower side, which has to be taken care of. Unless on hold you can be long, but hedging સાથે, નેકેડ ના કરતા, અનલેસ અન્ટિલ તમે ટર્મિનલ ઉપર બેઠા છો and you move very fast. કે જ્યારે પણ મેં તમને વાત કરી કે પ્રોબેબલી આજનો દિવસ થોડોક માર્કેટ છેલ્લા 2-3 દિવસ જે રીતના આપણને જોવા મળ્યું છે એ રીતના ટ્રેડ કરશે, પ્રોબેબલી કહું છું. બપોર પછી maybe I may change or maybe I may change after the market open આ સ્ટેટમેન્ટ, બટ ઈઓડી ચાર્ટ ઉપરથી જોઈને એવું લાગે છે કે માર્કેટ થોડુંક આ રીતનું રહેશે અને પછી એક વોલાટિલિટી પણ તમને એક્સપાન્ડ થતા કે વધતી તમને જોવા મળશે, રાઈટ? તો fastest finger first and active mind will win the market. આ ખાસ ધ્યાન રાખીને આગળ વધજો.
સ્ટોક સ્પેસિફિક ચર્ચા કરીએ સૌથી પહેલાં. અને આ પહેલાં દર્શક મિત્રો, આપના કોઈ સવાલ છે તો આપ જે ટીવી સ્ક્રીન પર નંબર દેખાઈ રહ્યા છે તેમાં કોલ કરીને આપ સવાલ પૂછી શકો છો. સૌથી પહેલાં એસબીઆઈ.
એસબીઆઈ છેલ્લા કેટલાક સમયથી જો ફ્રેન્કલી વાત કરું તો ડલ ચાલે છે, dull with negative bias, right? કે ત્યાં આપણને એવી કંઈક મુવમેન્ટ જોવા નથી મળતી. નો ડાઉટ એક પ્રોફિટ બુકિંગ આવ્યું છે 825 જઈને, રફલી 825 જઈને 806 નો ગઈકાલ લો કર્યો છે. સપોર્ટ મને પોઝિશનલ ટ્રેડર માટે મને 791 નો જોવા મળે છે. Once it breaks, closes below 791, તો આના અંદર વીકનેસ આવે એવી શક્યતા દેખાય છે. Whether I should go long, જ્યાં સુધી ઇન્ટ્રાડેમાં મને આના અંદર પોઝિટિવનેસ ના દેખાય તો I will avoid. No doubt trend થોડોક છે, પ્રોફિટ બુકિંગનો ટ્રેન્ડ આમાં દેખાઈ રહ્યો છે and it is more of a consolidation, કારણ કે market is still not on the negative side. તો માર્કેટને જો ઉપર આવવું હોય તો SBI can be one of the instrument, but as of now થોડું વેટ એન્ડ વોચ.
બીજું છે એનબીસીસી.
એનબીસીસી એ ગઈકાલે વોલ્યુમ સાથે એક આપણને કેન્ડલ જોવા મળી છે, which is positive, but હવે ગઈકાલનો હાઈમાં ઓન the higher level આપણને સેલિંગ પ્રેશર પણ જોવા મળ્યું છે. તો now if that high is crossed અને maintain, then buy with a stop loss of 194, closing, daily closing basis.
Adani port.
અદાની પોર્ટ, અદાની પોર્ટ બી સપોર્ટના નજીક છે. હાલના તબક્કે અવોઇડ કરો આને. 1464ની નીચે બંધ આપશે, ટ્રેડ કરશે તો વીકનેસ આમાં વધશે.
હલો.
હા, ઇન્દ્રવદન બોલું.
જી ઇન્દ્રવદન, આપનો સવાલ જણાવો.
મારે HDFC AMC 4360માં લીધા છે, તો કયો સ્ટોપ લોસ રાખવો હવે?
HDFC bank લીધા હશે ને એમને?
હા, HDFC bank અને 400.
કે AMC લીધા હશે?
ફરી એકવાર વ્યવસ્થિત બોલો, આપનો અવાજ કટ થઈ રહ્યો છે.
4000 AMC હશે, AMC હશે.
HDFC AMC 4360માં લીધા છે,
જે રેટ કીધા છે એ પ્રમાણે AMC છે.
હમ હમ
તો ઉપરમાં શું ટાર્ગેટ ને સ્ટોપ લોસ શું રાખવો?
ઓકે, AMC અને HDFC, એમને સ્ટોપ લોસ ટાર્ગેટ જાણવું છે.
HDFC AMC ને?
હા.
ઓકે, HDFC AMC છે તો પોઝિટિવ, તો ચિંતા કરવા જેવું તો નથી. હવે એમને જો હજી લોંગ ટર્મ એમને હોલ્ડ કરવું છે, ઓલરેડી એક સારો એવો પ્રોફિટમાં બેઠા છે ભાઈ, કેમ કે આ ભાઈને ઓળખું છું કે આપણા રેગ્યુલર દર્શક છે ઇન્દ્રવદન ભાઈ મોદી. અને આ ઇન્સ્ટ્રુમેન્ટ જ્યાં સુધી મને યાદ છે, મેં બહુ પહેલા, I think below 2500 something આનું મેં એક અનાઉન્સમેન્ટ કરેલું, not below 2500 but I think below 3000, 2989, 90, એટલે 2900, તમે 3000 લઈ લો, 3000ની ઉપરનો આમાં મારો કોલ હતો ને એ વખતે જ મેં આ કોલ 4500 થી 5000ની વચ્ચે મેં એક લેવલ આપેલો હતો. તો it is cross that 4500 level, heading towards 5000 chances છે. જે રીતના માર્કેટ દેખાડી રહ્યો છે અને જે રીતના ઇન્સ્ટ્રુમેન્ટ ચાલ્યો છે, this is the 1, 2, 3, 4, 5, sixth quarter, quarter કહું છું, ત્રણ ત્રણ મહિનાનું ક્વાર્ટર છે. આ સિક્સ ક્વાર્ટર છે કે જ્યાં આપણને વ્હાઇટ મારુબુઝો કેન્ડલ બને છે. તો હાલના તબક્કે ક્વાર્ટરલી તો પોઝિટિવ છે. હવે હું એને થોડોક શોર્ટર ટાઈમ ફ્રેમમાં આવી જાઉં, મંથલીમાં, તો મંથલીમાં બી પોઝિટિવ છે. 2 મહિનાનું, 2 મહિના બી નહીં, 5 મહિનાનું કોન્સોલિડેશન આપ્યા બાદ again it is started moving up, so it is positive. તો થોડુંક ડિસ્ટન્સ સ્ટોપ લોસ તમને જોઈએ તો 3528.
દૂરનો સ્ટોપ લોસ છે, નજીકનો કરી આપું છું. વીકલીમાં આવી જાઉં તો વીકલીમાં 4 અઠવાડિયાનું કોન્સોલિડેશન કે લઉં ઓર એલ્સ હજી થોડું વધારે કોન્સોલિડેશન લઉં તો ત્યાં મને સ્ટોપ લોસ જે દેખાય છે એ 3700 નો દેખાય છે ઓર રાધર 3950 નો દેખાય છે, રાઈટ? હું હજી ઉપર આવ્યો છું, 3950. હજી નજીક આવવાનો પ્રયત્ન કરું, 3950. ઓકે, ડેલીમાં આવી જાઉં તો 4000નું કોન્સોલિડેશન લેવલ લીધું છે, તો 4000. હું તમને કેમ કહું છું એટલે તમે ગ્રેજ્યુઅલી, કારણ કે તમે રોજ ટ્રેક મને નહીં કરી શકો, બટ આ ઇન્સ્ટ્રુમેન્ટ હાલના તબક્કે 4000 નો stop loss on the daily chart મને જોવા મળે છે કે ભાઈ, 4000 ને આપને ધ્યાનમાં રાખીને you have to carry it on. હજી નજીક આવું પ્રયત્ન કરું છું નજીક લાવવાનો, કેમ કે ટાર્ગેટ 5000 સુધીનું આમાં દેખાય છે, તો બટ નેચરલ છે. હવે 4000 નો સ્ટોપ લોસ આપું મીન્સ જો હવે પ્રીતિ, રિસ્ક રિવોર્ડ રેશિયો જોઈ લો તો 4479, તો 479 નો સ્ટોપ લોસ અને સામે તમારે કમાવાનું છે 521 રૂપિયા. 1:1 નો રેશિયો છે, તો રેશિયો થોડો વધારે છે. નો ડાઉટ, પરમ દિવસે એક સ્પાઇક આપીને પ્રોફિટ બુકિંગના સંકેત ફરી શરૂ થઈ ગયા છે. હોલ્ડ કરો હજી, nothing to worry of that sort. Stop loss હજી ઉપર લાવું તો 4300 ની નીચે, એટલે 4298, 4298 નો એક સપોર્ટ લેવલ દેખાય છે, તો anything below 4298 should be your stop loss. Anything below closing basis on 75 minute candle. 75 મિનિટની કેન્ડલ જો 4298 ની નીચે બંધ આપે છે અને એના નીચે ટ્રેડ કરે છે, તો પછી એચડીએફસી બેંકમાં ઓકે, આપણે એક બ્રેક લગાડી શકીએ છીએ, રાઈટ? બટ હાલના તબક્કે તો જો તમે એ વખતે લીધા હોય 3000ના રેટમાં, તો કેરી ઓન, ગિવિંગ you બધા ટાર્ગેટ્સ અચીવ કરી રહ્યા છે અને વેરી શોર્ટ સ્પાનમાં.
દૂરનો બંને સ્ટોપ લોસ મળી ગયા છે. આપણી સાથે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. હેલો.
છું નરોડાથી.
જી, આપનો અવાજ થોડો ધીરો આવી રહ્યો છે, આપ ફરીથી એકવાર ક્વેશ્ચન રિપીટ કરી દો.
નરોડાથી સુરેશભાઈ, જી એન્ટરટેનમેન્ટ.
સુરેશભાઈ જી.
છે.
એન્ટરટેનમેન્ટ.
જી એન્ટરટેનમેન્ટ મારી જોડે 2000 શેર પડ્યા છે.
હા, જી એન્ટરટેનમેન્ટ.
2000 શેર 138ના ભાવના પડ્યા છે અને બીજા મારે 2000 લેવા છે, તો આ ભાવથી લેવાય?
ઓકે, 2000ના ભાવના પડ્યા છે. ફરી એકવાર આપ મને જણાવશો, આપણી પાસે 2000 આપણી પાસે શેર પડ્યા છે અને કેટલાના ભાવના પડ્યા છે?
હું સમજો નહીં પ્રશ્ન.
ઓકે, 138ના ભાવના પડ્યા છે 2000 શેર્સ અને એમને હજુ લેવા છે, તો લેવું જોઈએ, શું કરવું જોઈએ? ઝી એન્ટરટેનમેન્ટ.
લેવા જોઈએ કે કેમ? સી, મીડિયા સેક્ટરમાં એટલે શું એમ કહીશ કે આ લેવલ ઉપર શોર્ટ તો ના થાય. એમના પાસે જો પેશન્સ હોય હોલ્ડ કરવાનું, શિફ્ટ થઈ શકે છે. You can buy. મને media sector, not only Zee, કોઈ પણ મીડિયા સેક્ટર, મને લાગે છે કે આ એક સેક્ટર છે કે જ્યાં તમને એક પોઝિટિવ મુવમેન્ટ નજીકના ભવિષ્યમાં આવી શકે છે.
તો પોઝિટિવ મુવમેન્ટ નજીકના ભવિષ્યમાં આવી શકે એટલે હોલ્ડ કરવું જોઈએ, લાંબા સમય માટે રોકાણ કરવાની જરૂર છે.
યસ.
એ જેટલા પણ શેર્સ પર આજે આપણે ચર્ચા કરી, સ્ટોક્સ પર, એમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જે આ મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે અંદર, એટલે આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.